એવા સ્કૂલ ફ્રેન્ડ્સ ભેગા થયા છે અચાનક જ તે. એક આવ્યા છે અમદાવાદથી, એક આવ્યા છે કેનેડાથી અને બે તો સુરેન્દ્રનગરના જ. હવે અમારા ઘરે આગળના વ્લોગમાં આપણે સાકર ટેટી બતાવી હતી, બાએ સાકર ટેટી તોડી છે કેમ? અત્યારે આપણે આવ્યા છીએ સુરેન્દ્રનગરના બાલાશ્રમમાં અને ઘણા વર્ષો જૂનું છે અને અહીંના અમારા સુરેન્દ્રનગરમાં ક્યાંય ઉલટા વડાપાવ મળતું નથી. હું તમને ગેરંટી આપું છું કે ભાઈ બ્રાન્ચ મેનેજર છે, પૈસાની કોઈ પણ જરૂર હોય તો અમને કહેતા નહીં, આમ નથી આપતા. અને આ છે કેવિનભાઈ, કેનેડાથી છે, કહેવા છે. કેમ છે કેવિન?
બાળકોની શું બીજી જરૂરિયાતો છે, બાળકોને કઈ રીતે ઉપયોગી થાય એ રીતે માહિતી મેળવી શકાય.
હા અત્યારે અંદાજિત આપણે કેટલા બાળકો હશે અહીંયા?
અત્યારે અઠ્ઠાવન બાળકો સંસ્થામાં પોતે.
ચાલો મળીએ બધા. Okay, bye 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 bye. Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ અને સુપર સન્ડે વ્લોગમાં. અને આજે છે તારીખ પહેલી સપ્ટેમ્બર બે હજાર ને ચોવીસ અને વાર છે રવિવાર. બધાને રવિવારની હાર્દિક શુભકામનાઓ. રવિવારની હાર્દિક શુભકામનાઓ એટલે કે રવિવાર હોય એટલે બધાને મોજે મોજ હોય, નાના હોય કે મોટા. વાગ્યા છે સવારના પોણા આઠ. ચાલો પેલા નાસ્તો કરી લઈએ. સ્વામિનારાયણ, કરી લીધા ચા નાસ્તા? હવે હવે જોઈ લો ભાઈ, આપણે બેસી ગયા છીએ. ચા છે, ભાખરી છે અને વઘારેલી ખીચડી. ચાલો બધા નાસ્તો કરવા. ગુડ મોર્નિંગ આરવભાઈ.
Good morning.
જોઈ લો આરવભાઈ હોમવર્ક કરે છે. Happy Sunday.
Happy Sunday.
What is the planning of Sunday?
I don't know. પહેલા પફ ખવડાવવાનો.
પફ ખવડાવવાનું છે આજે આરવભાઈને. ખવડાવી દઈશું, ખવડાવી દઈશું. હોમવર્ક કરી નાખો પેલા.
મારું હોમવર્ક પકવાયું છે અને પપ્પા જાય છે પ્રમોશનનું શૂટિંગ કરવા માટે. આજે પાછા કાલે કે બે જગ્યાએ ગયા કે આજે કે એક જગ્યાએ પ્રમોશનનું શૂટિંગ કરવા માટે જાય છે. મળી તમને બપોરે.
સરસ મજાનું ઇન્સ્ટાગ્રામમાં જે આપણે શૂટિંગ કરવાનું હતું એનું પતી ગયું છે અને ભાઈ એટલા બધા નાસ્તા સ્ટાર્ટ કર્યા છે. પણ તમારે વધુ વિગત જોતી હોય તો ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી દેજો, આખો વિડીયો અહીંયા આવવાનો છે. જોઈ લો ભાઈ, તમને ખાલી આઈટમ બતાવો, તમારા મોઢામાં પાણી આવી જાય બધી વસ્તુનું. આ જોઈ લો વડાપાવ છે ને, હજી તો ઉલટું વડાપાવ, કચોરી ને આ બધી ઘણી બધી વસ્તુ રાખે છે. તમારે એના માટે આવવું પડશે નીલકંઠ ફાસ્ટ ફૂડ અને ગાંઠિયા રથમાં. પરાણે આપ્યું છે અને ખોલવાય નથી દીધું. એ કે કે આરવ હાટું અને બા હાટું ગાંઠિયા મોકલા. તમારા હાટું બા વણેલા ગાંઠિયા ગરમમાં ગરમ મોકલા છે. ઓહો, કેટલા બધા મોકલા છે અમને.
આ શું છે?
હા, લે લે, દાબેલી આપી. અરે રે, ના પાડી હતી એમને, તોય પરાણે આપી દીધી, આમ દીધા મને. અને આ જોઈ લો, ઉલટા વડાપાવ આપ્યું છે. લો, ખાવું છે ને ભાઈ? પૈસા નથી લેતા એટલે આરવને નહોતો લઈ ગયો, તોય પરાણે આરવને બા માટે ઉલટા વડાપાવ ને દાબેલી અને ગાંઠિયા આપ્યા છે. આરવ, thank you કહી દે.
Thank you uncle.
હાલો, બેસી ગયા છીએ જમવા. અને ભાઈ, જમવાનું તો ઓલરેડી બની જ ગયું હતું ને એટલો બધો નાસ્તો પાર્સલ કરી દીધો છે, ખોલવા જ ન દીધો મને અહીંયા. અને જોઈ લો ભાઈ, ગાંઠિયા તો ભાઈ પ્યોર સિંગ તેલમાં બનતા હતા લાઈવ અને એકદમ સોફ્ટ ગાંઠિયા છે. અને આ ઉલટા વડાપાવ તો મારું ફેવરેટ છે, મેં તો ઘણીવાર ટ્રાય કરેલું છે. એની સાથે મરચાં છે. અને જમવામાં જોઈ લો, આજે ચણાનું શાક છે, રોટલી છે અને ડુંગળી છે. કેમ રે આઈટમ બધી?
બહુ મસ્ત જ છે.
બહુ મસ્ત હતી ને? હજી એક આઈટમ નવી બનાવવાના છે, તીખી ભાખરી બનાવવાના છે. એ કહેતા હતા કે હું તમને સાંજે કોલ કરીશ, તો સાંજે આપણે જો એ તીખી ભાખરી માટે કોલ આવશે તો તમને એ પણ બતાવશું. અને આનો આખો વિડીયો આપણે ઇન્સ્ટાગ્રામમાં આવવાનો છે અને થોડાક સમયની અંદર એ રેગ્યુલર થઈ જાય પછી આપણે આ જ ચેનલની અંદર આખો લોંગ વિડીયો પણ એમનો બનાવવાનો છે. ઉલટા વડાપાવમાં જ પેટ ભરાઈ ગયું છે અને એટલી જમ્બો સાઈઝ આવે છે, મેં તો હજી અડધું જ ખાધું છે. અને અમારા સુરેન્દ્રનગરમાં ક્યાંય ઉલટા વડાપાવ મળતું નથી. હું તમને ગેરંટી આપું છું કે ભાઈ, આવું ઉલટા વડાપાવ મેં મારી જિંદગીમાં ટ્રાય નથી કર્યું. તો સુરેન્દ્રનગરમાં આવો તો આમનું ઉલટા વડાપાવ તો ભાઈ મસ્ટ ટ્રાય કરજો. કેવા હતા બા ગાંઠિયા?
મસ્ત હતા હો.
મસ્ત હતા ને? એકદમ પોચા હતા.
પોતા હતા. હવે અહીંયાથી લાવવાના.
હા, હવે તો આપણે નજીક થઈ ગયું, અહીંયાથી જ બધો નાસ્તો લઈ આવવાનો. કોઈ પણ શુભ પ્રસંગ હોય અને એમાં આપણા બધા રિલેટિવ્સ ભેગા થતા હોય, આપણા બધા કઝિન્સ ભેગા થતા હોય, એનો મળવાનો આનંદ જુદો હોય છે, કારણ કે ઘણા સમય પછી ભેગા થતા હોય. પણ એનાથી પણ વધારે આનંદ ક્યારે થાય માણસને કે જ્યારે આપણું બાળપણ જ્યાંથી મોટું થયું, સ્કૂલ ટાઈમ, આપણો સ્કૂલ ટાઈમ એવો છે કે જે માણસ કોઈ દિવસ ભૂલી જ ન શકે. અને એમાંય સ્કૂલ ફ્રેન્ડ્સને તો ભૂલવા ભાઈ એકદમ અઘરા છે. તો એવા સ્કૂલ ફ્રેન્ડ્સ ભેગા થયા છે અચાનક જ તે. એક આવ્યા છે અમદાવાદથી, એક આવ્યા છે કેનેડાથી અને બે તો સુરેન્દ્રનગરના જ છે. અને હું સુરેન્દ્રનગરનો છું. ભેગા થયા છે સુરેન્દ્રનગર ગેટે. અત્યારે જોઈ લો, આ સુરેન્દ્રનગર ગેટ છે. વારાફરતી તમને બધાને મળાવું. સૌ પહેલા લોકલને મળાઈ લઈ. આ છે હર્ષ શાહ, આ મારી સાથે ભણેલા છે. કેમ છો હર્ષભાઈ?
બસ બસ, જો મજા મજા.
આ છે હાર્દિકભાઈ હરસણ, અત્યારે ટીચર છે અને ભણાવો છો ને? તો વાંધો ને. હજી તમને એમ લાગતું છે કે આ સ્ટુડન્ટ છે, પણ આ ખરેખર સર છે.
ગજબ બેઇજ્જતી હૈ.
અને આ છે અમારા નિર્મિતભાઈ, કેમ છો? અત્યારે આ ફેડરલ બેંકમાં છે અમદાવાદની અંદર.
મજામાં ભાઈ.
અને શું છે આપણે post?
Branch manager.
Branch manager છે. પૈસાની કોઈ પણ જરૂર હોય તો અમને કહેતા નહીં, આમ નથી આપતા. અને આ છે કેવિનભાઈ, કેનેડાથી છે, કહેવા છે. કેમ છે કેવિનભાઈ?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
અને આ બીજા મિત્ર પણ છે, શું નામ તમારું?
યુવરાજસિંહ.
યુવરાજસિંહ. તમે તો અહીંના જ છો, સુરેન્દ્રનગરના. ઓકે, જો બધા મિત્રો ભેગા થયા છે ને ખૂબ આનંદની વાત કરવાની છે. અને કેવિન સાથે તો લગભગ આ બે સાથે તો ઘણા વર્ષો થઈ ગયા આપણે, નહીં? જો આ બે સાથે તો ટચમાં હોય જ તે, પણ આ લોકો તો ઘણા વર્ષે ભેગા થયા. તો ચાલો આ મુમેન્ટને થોડીક વાર માણી લઈએ, પછી તમને મળીએ. અત્યારે આવી ગયા છીએ આપણે જોરદાર કેફેની અંદર ચા પીવા માટે.
મસ્ત
જોક મારા રે યા હાથ રે હલકટ હાથ. અને બધા મિત્રો જો ચાની ચુસ્કી લઈ રહ્યા છે. અમારા હર્ષભાઈને પર્યુષણ ચાલુ છે એટલે હર્ષભાઈ નહીં પીવે. અને દેશી મોજ જે આપણે રકાબીમાં પીતા હોય, તમે એમ્બિયન્સ પણ જોઈ શકો છો, સુંદર મજાના એમ્બિયન્સ સાથે આપણે ચા પીવાની છે. તો ચાલો બધા ચાનો ઘૂંટડો પીવા. શૂટિંગ નથી ચાલુ થઈ ગયું ને? શૂટિંગ સોરી ચાલુ થઈ.
હા, શૂટિંગ થઈ ગયું. આ બંધ નથી થતું.
ચાલો ચાલો મળીએ બધા. Okay, bye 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 bye. Finally બધા ફ્રેન્ડ્સને મળીને અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ. અઢી વાગ્યાનો ગયો તો ને પાંચ વાગી ગયા, કઈ ખબર ન પડી કે અઢી કલાક ક્યારે વયા ગયા. તો કૃષ્ણનો ફોન આવ્યો કે કેટલી વાર છે. મેં કીધું ઓહો પાંચ વાગી ગયા. અને ઘણા વર્ષો પછી બધા ભેગા થયા હોય એટલે એક આનંદ જુદો હોય. બધી જૂની જૂની સ્કૂલની બધી વાતો યાદ કરી
तो क्या नाचो मैं?
અને બહુ મજા આવી. અને હવે નેક્સ્ટ પ્લાનિંગ એ કરી છે બધા કે એકાદું ગેટ ટુગેધર રિસોર્ટમાં કે ગમે હોટલમાં કંઈક રાખી જોઈએ હવે શું થાય છે. અને આરવભાઈ બિચારા ક્યારના રાહ જોવે છે કે સન્ડે છે. હે આરવભાઈ?
પપ્પા પહેલા કૃષ્ણ લઈ જવાના છે.
ભાઈ અમારા ઘરે આગળના વ્લોગમાં આપણે સાકર ટેટી બતાવી હતી, બાએ સાકર ટેટી તોડી છે.
જો.
કેમ રહી ચાઈકી?
હા, પાકી છે આમ તો પાકી.
પાકેલી આમ તો લાગે છે તો હારી.
ખોટી થઈ ગઈ છે.
હવે છે ને આપણે આવતા વર્ષથી આની લારી કરી નાખી, બરોબર છે?
हमारे यहाँ ऐसा ही होता है।
હા, લાઈ.
સાકર ટેટીની લારી. હાલો સાકર ટેટી ખાવા, હાલો સાકર ટેટી ખાવા.
જોઈ હાલો.
હમ ચાખો, ચાખીને કયો. ટેસ્ટિંગ કરે છે સાકર ટેટીનું.
સારી છે.
મીઠી છે ને? બા આપણે ખર્ચો બચ્યો હવે બહારથી લાવવાનો. વાગ્યા છે સાંજના કેટલા વાગ્યા? છ સવા છ જેવું થયું છે, સવા છ. અને ગરમા ગરમ ચા બની રહી છે અને આરોભાઈ માટે ગરમા ગરમ ચિપ્સ બની રહી છે. ભાઈ ભાઈ. અને અત્યારે એક જગ્યાએ જવાનું છે, આશ્રમ છે, આશ્રમની અંદર જવાનું છે. હવે ક્યાં જવાનું છે, કોણ કોણ છે ત્યાં, તમને વ્લોગમાં બન્યા રહેજો, તમને આગળ જઈને બતાવીએ. ભાઈ એકદમ મેગી મસાલા ચિપ્સ આરોભાઈ માટે બનીને રેડી છે. અત્યારે આપણે આવ્યા છીએ સુરેન્દ્રનગરના બાલાશ્રમમાં અને ઘણા વર્ષો જૂનું છે અને અહીંના સંચાલક છે દાદુભાઈ. એમની સાથે આપણે થોડી ઘણી વાતચીત કરીએ અને આશ્રમ વિશે જાણીએ. તો કેમ છો દાદુભાઈ?
બસ મજા મજામાં.
તો થોડીક માહિતી આપો આ બાલાશ્રમ વિશે.
બસ અહીંયા સંસ્થા છે ને વર્ષો પહેલાંની અહીંયા સ્થાપના થયેલી, એટલે લગભગ સો એક વર્ષ પહેલાંની આ જૂની સંસ્થા છે.
હા,
ઓગણીસો ને પંદરમાં આની સ્થાપના થયેલી.
બરોબર છે.
અહીંયા અનાથ અને નિરાધ બાળકોને આશ્રય આપવામાં આવે છે, એમને કેળવવામાં આવે છે, એમને બધી પોતાની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પૂરી પાડવામાં આવે છે અને બાળકોનું કારકિર્દી ઘડાય એના માટે સતત સંસ્થા પ્રયત્નશીલ છે અને આ બાળકોના હિતમાં સંસ્થા સતત કાર્યશીલ છે.
સર સરસ. અને આ એડ્રેસ આપણે કોઈને અહીંયા એડ્રેસ શું છે?
અહીંયા દાળ મિલ મિલ બંગલા સામે સુરેન્દ્રનગર.
અને કોઈ બાળકોને અહીંયા જમાડવા હોય તો એની સુવિધા બધી અહીંયા થાય છે?
હા, એ બાળકોને પ્રસંગોપાત સારા પ્રસંગોનું અમે બાળકોને આપીએ છીએ. ધારો કે કોઈનો જન્મદિવસ હોય, લગ્નતિથિ હોય, શુભ પ્રસંગ હોય, તો એવા બાળકોને ભોજન કે નાસ્તો આપી શકાય.
હા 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 હમ હમ બરોબર, એટલે કોઈને સેવા કરવી હોય તો એ રીતની કરી શકે.
હા, તો હા.
તો આનો આપણે મોબાઈલ નંબર, કોઈને સંપર્ક કરવો હોય તો તમારો નંબર કોઈ?
હા, મારો નંબર છે ચોરાણું બસો છોતેર પાસઠ ત્રણસો નવ. એ દ્વારા સંપર્ક કરી અને પૂછપરછ કરી અને સંસ્થાની જરૂરિયાતો, બાળકોની શું બીજી જરૂરિયાતો છે, બાળકોનો કઈ રીતે ઉપયોગી થાય એ રીતે માહિતી મેળવી શકાય.
હા હા અત્યારે અંદાજિત આપણે કેટલા બાળકો હશે અહીંયા?
અત્યારે અઠ્ઠાવન બાળકો સંસ્થામાં પોતાનો જીવન વિકાસ સાધી રહ્યા છે.
સરસ સરસ. તો આ હતી અહીંની બધી માહિતી. તમારે પણ જો કોઈ પણ જાતને તમારા બર્થડે હોય, એનિવર્સરી હોય, ડિસ્પ્લે ઉપર નંબર આવી રહ્યો છે. અને આ બાળકોને સરસ મજાનું બધું ભોજન પણ જમાડવામાં આવે છે અને બધી રહેણી કેણીથી માંડીને આ જોઈ લો, વિશાળ પરિસર છે આખું અહીંયા. પણ અત્યારે વરસાદના હિસાબે કીચડ છે, એટલે તમને થોડુંક ઘણું બતાવી દઉં અને આગળ જઈને પણ તમને બતાવીશ. આ સરસ મજાની સ્કૂલ છે અને અહીંયા બધા બાળકોને ભણવાની, રહેવાની તેમજ જમવાની બધી વ્યવસ્થા અહીંયા થતી હોય છે. જોઈ લો, અને વિશાળ જગ્યાની અંદર આ બધું આવેલું છે અને આગળ નાના બાળકો માટેનું છે. આજે અહીંયા આવવાનું કારણ એ છે કે મારા કાકા જે નંદા કાકા અત્યારે હતા, એમના તરફથી આજે બધા બાળકોને અહીંયા પાવભાજી અને પુલાવનું ભોજન અત્યારે બધાને છોકરાઓને જમાડ્યા છે. પણ આ લોકોનું એક્ટ પ્રમાણે બાળકોના સીન લેવાના નથી, સારી બાબત કહેવાય. એટલે આપણે બાળકોનો વિડીયો તમને નથી બતાવતા, પણ આખું તમને આશ્રમ કેવું છે એ તમને બતાવવાના પ્રયત્ન કરું છું. હાય, જોઈ લો કેટલી વિશાળ જગ્યા છે, જોઈ લો છે ને જમાવટ. બોલો કેમ છો? એકદમ મજા? તો વાંધો નહીં. હા, તો આમ મિલિટરી મેન જેવું આ તો હે, મિલિટરી મેન હે ગટા, મિલિટરી મેન લાગે હે.
મારો ભાઈ મિલે નહીં.
જોઈ લો ભાઈ, વિશાળ જગ્યા છે આખી, તમારી નજર પડે ત્યાં સુધી. અને અહીંયા નાના છોકરાઓ માટે હિંચકા, લપસિયા અને બધી જોઈ લો ગાર્ડન એક્ટિવિટીઝ પણ છે બધી અહીંયા.
પછી આશ્રમથી અમે પહોંચી ગયા હતા નકટી વાવ મેલડીમાના દર્શન કરવા માટે. છેલ્લા ત્રણ ચાર રવિવારથી અમે બહારગામ હતા એટલે મેળ આવતો નહોતો, એટલે મેં કીધું લાવો આજે મેલડીમાના દર્શન કરી આવીએ.
જોઈ લો ભાઈ, કેટલું પાણી ભરેલું છે આખું અત્યારે આ વાવની અંદર, એટલે બહારથી જ તમને દર્શન થઈ રહ્યા છે. વાગ્યા છે રાતના નવ અને ફાઇનલી અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. અને ઘણા રવિવારથી આપણે મેલડીમાં નહોતા જતા, એટલે ત્રણ ચાર રવિવારથી આપણે બહારગામ જવાનું થતું હતું. એટલે મેં કીધું ભલે લેટ થાય તો લેટ, અને આઠ વાગે પહોંચ્યા હતા, પણ આઠ વાગે એટલું ટ્રાફિક હતું અને વાવની અંદર પણ પાણી ભરાઈ ગયું, એટલે બહારથી જ દર્શન થયા હતા. અને જમવામાં તો જો બહુ કંઈ ખાસ બનાવવાનું નથી, ચણાનું શાક ને ભાત પડ્યા છે ને રોટલી પડી છે, વઘાર નાખવાની છે. અને થોડીક ફ્રેન્ચ ફ્રાય બાકી રાખી હતી આરવભાઈ માટે, કારણ કે મેયોનીઝ નહોતું, પેરી પેરી મસાલા નહોતા. હે આરવભાઈ?
યસ,
અને આરવભાઈ માટે જો અમે નીલકંઠ જે ફાસ્ટ ફૂડ વાળાએ જોઈ લો, એ આંટીએ ભાખરી મોકલી છે. ભાઈ સુપર ભાખરી છે. Thank you, thank you aunty. A specially એમને આંટી ભાખરી બનાવી દીધી. કેવી લાગી આરવ ભાખરી?
બહુ જ મસ્ત હતો.
મસ્ત હતી ને? કાલ લઈ જાજે સ્કૂલમાં લસણની
યસ.
આમ જવાય એની છે.
ચટણી. બીજી એક ખાસ વાત કે પપ્પા અને ફૈબા નીકળી ગયા છે, એટલે બપોરે જ નીકળી ગયા હતા અને સાંજે પહોંચી પણ ગયા હતા. અને મમ્મીને કાલે સવારે સાત વાગ્યાની એપોઇન્ટમેન્ટ છે, એટલે સવારે સાત વાગે એડમિટ જ થઈ જવાનું છે. અને એ જે એક રિપોર્ટ કરવાનો છે, રિપોર્ટ ઉપરથી નક્કી થશે કે મમ્મીની ટ્રીટમેન્ટ કઈ રીતે કરવી. એટલે અત્યારે મારા ફૈબાના ઘરે મમ્મી, પપ્પા અને ફૈબા ત્રણે પહોંચી ગયા છે. કેડી હોસ્પિટલની સામે જ મારા ફૈબાનું ઘર છે. એટલે એવું બધું છે. હવે કાલ સવારે પાક્કો આઈડિયા આવી જશે, એટલે સવારે તો નહીં આવે, સવારે મમ્મી જશે, રિપોર્ટ ક્યારે કાલને કાલ આવી જશે, એટલે સાંજ સુધીમાં ખબર પડી જશે કે મમ્મીને શું ટ્રીટમેન્ટ કરવાની છે. આપણે રોટલી જોઈ લો, સરસ મજાની વઘારી લીધી છે, લસણની કડી બળી નાખીને. કોને કોને રોટલી વઘારેલી ભાવે છે? ચાલો આજનો વિડીયો અહીં જ એન્ડ કરી છે. આશા રાખીએ કે તમને અમારો આજનો આ સુપર સન્ડે વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. યુટ્યુબમાંથી જોતા હોય તો અને ફેસબુકમાંથી જોતા હોય તો અમારા પેજને ફોલો કરી દેજો. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર, બાય, જય શ્રી રામ.